સુરતમાં ઓઇલના ધંધામાં 25% નફો આપવાનું કહી અને 1.10 કરોડ પડાવનાર ઝડપાયો હતો. મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર gidcમાં પેપર company ચલાવતા ભરત હિંસુ સાથે છેતરપિંડી થઈ હતી. ભરત હિંસુને 2022માં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાલોડિયા સાથે સંપર્ક થયો હતો. પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓઇલનો વેપાર કરતો હતો. પ્રવીણ ફરિયાદી ભરત હિંસુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી. ઓઇલના ધંધામાં વાર્ષિક 25% નફો છે એવું કહી અને પ્રવીણે ભરતની હિંસુ પાસેથી 1.10 કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા. ફરિયાદીને આ રકમ 24 મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો. આ ઉપરાંત વાર્ષિક 25% નફા પેટે 5 ચેકો તેમજ પ્રોમિસ not પણ લખી આપી હતી અને આરોપી પ્રવીણ, હર્ષ અને મુકેશને સાક્ષી પણ રાખ્યા હતા. જો કે એક વર્ષ થયા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ પાસેથી પૈસા માંગ્યા હતા. પ્રવીણ પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાયા હોવાની પ્રવીણ ભાલોડિયા, હર્ષ ભાલોડિયા અને મુકેશ પાંચાણી સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઉત્રાણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી હતી.